નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 20મી જુલાઈ અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે થોડી વાર પહેલા જ અંબાલાલ પટેલે ખૂંખાર વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર આ દક્ષિણ ચીનનો ભાગ છે. આ ભાગની અંદર અત્યારે વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાના ભાગરૂપી બંગાળના ઉપસાગરની અંદર અત્યારે વરસાદી ચક્રવાતી વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અને મિત્રો, ગુજરાતમાં જે ગઈકાલે વરસાદ પડ્યો, હવે આગામી કલાકોમાં ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. આંધી, તુફાન, વંટોળ સાથે આજે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આજે મિત્રો જાણીશું કે કયા કયા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં લાગી ચૂક્યું છે રેડ એલર્ટનું સિગ્નલ. સાથે મિત્રો, શું આજે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં નહીં જોવા મળે વરસાદ? કારણ કે ગઈકાલે તો સૌરાષ્ટ્રના ભાગોમાં વરાપ જોવા મળી હતી. તો બીજી તરફ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી માછીમારોને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભારે તેથી ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, દરિયો ગાંડોતુર થયો છે. અને આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાંથી આગળ વધીને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે અને ગુજરાતમાં આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં તો બારે મેઘ ખાંગા થશે, ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે. તો મિત્રો, ખાસ કરીને ઘરની બહાર નીકળતા પહેલા આજના આ વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે હવે પછી આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં હવે પછીની કલાકોમાં ભારે તેથી ભારે વરસાદ પડશે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થશે, અમુક ગામડાઓ ડૂબતા હોય તેવા અત્યારના બ્રેકિંગ ન્યૂઝ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે પ્રશાંત મહાસાગર ચીનના દક્ષિણી ચીનના ભાગોની અંદર વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને આ વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હવે પછીની કલાકોમાં મિત્રો ગુજરાતનો દરિયો એટલે કે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો, તો હવે પછીની કલાકોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં 12થી 13 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી અત્યારની ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં મિત્રો અત્યારે જાણીશું કે આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠામાં તો મિત્રો આગામી 3 કલાકમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના તમામે તમામ ભાગોમાં, જેમાં સુરત, નવસારી, આ સાથે ભરૂચ છે, તાપી છે, ડાંગ છે, નવસારી, આ સાથે દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. બીજી બાજુ ગુજરાતના પશ્ચિમી ગુજરાતના ભાગો, જેમાં દેવભૂમિ દ્વારકા છે, આ સાથે જામનગર છે, રાજકોટમાં પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. અમદાવાદ છે, ગાંધીનગર લાગુનો વિસ્તાર છે, દાહોદ, પંચમહાલ લાગુના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ છે એ જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે અને કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો મિત્રો આવનારી 3 કલાકમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારમાં 7 દિવસ દરમિયાન કેવું વાતાવરણ જોવા મળશે. સાથે અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ જે વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, તો શું એ તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું વાવાઝોડું આવશે? તમામે તમામ મિત્રો ડિટેલ તમને આજના વિડીયોની અંદર મળી જશે. તો ખાસ મિત્રો આ વિડીયોનો ટાર્ગેટ આપણે 500 લાઇકનો રાખીએ છીએ, 500 લાઇક કરી દેજો અને મિત્રો આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. સાથે મિત્રો જો ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે જે સતત ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરશે. જ્યાં દર્શક મિત્રો અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર લાઈવ ધોધમાર વરસાદ પડી રહ્યો છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ તો મિત્રો અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં જેમાં ખાવડ છે, આ સાથે ગાંધીધામ લાગુના વિસ્તાર છે, રાપર લાગુનો વિસ્તાર છે, લખપત લાગુનો વિસ્તાર છે, ત્યાં અત્યારે આગામી 3 કલાકમાં ધોધમાર વરસાદ જોવા મળશે અને આગામી 3 કલાકમાં એ વિસ્તારની અંદર 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો હવે જાણીશું કે ગુજરાતના ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો તમે જોઈ શકો છો જેમાં ખાસ કરીને થરાદ લાગુનો વિસ્તાર છે, પાલનપુર, મહેસાણા લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હિંમતનગર લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. વિરમગામ લાગુનો વિસ્તાર છે, અમદાવાદના જે વિસ્તારો છે ત્યાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો ગઈકાલે તો સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર નહિવત જેવો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ આજે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો અને ખાસ કરીને રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી આવી રહેલી વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમના ભાગરૂપે વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાતના આજે સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગો સાફ થશે. રીતસરનું આજે ખાસ કરી મિત્રો કહી શકાય કે સૌરાષ્ટ્રના અનેક ગામો ડૂબતા હોય તેવા હવામાન સમાચાર છે. હાલનું મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો.
કે અત્યારે પાકિસ્તાન લાગુના વિસ્તાર, આ સાથે રાજસ્થાન લાગુના વિસ્તારમાં બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે હવે પછીની કલાકોમાં ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરશે. હવે મિત્રો આપણે જાણીશું સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે જે વરસાદી સિસ્ટમના વાદળા છે કઈ રીતે ગતિ કરતા જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યની આસપાસ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને રીતસર અત્યારે વાદળોના ઝુંડ એકત્રિત થઈ રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે આજે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. તો બીજી બાજુ મિત્રો તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરની અંદર અત્યારે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે જે ગણતરીની કલાકોમાં વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ભારતના પૂર્વ ભારતના ભાગોને સાફ કરશે. તો મિત્રો જે અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે એના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો અત્યારે અરબ સાગરના દરિયામાં બની રહેલી જે વરસાદી સિસ્ટમ છે કે જેમના કારણે અત્યારે દક્ષિણી ભારતના ભાગોમાં તેલંગાણા, આ સાથે મિત્રો તમિલનાડુ લાગુના વિસ્તાર છે, કર્ણાટક લાગુના વિસ્તારની અંદર અત્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. અને જો આ વરસાદી સિસ્ટમ જે અત્યારે દક્ષિણ ભારતવાળી વરસાદી સિસ્ટમ છે ઉપર તરફ આગળ વધશે, ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના ઘણા બધા ભાગો છે સાફ થતા હોય તેવા અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર છે. સાથે મિત્રો અત્યારે GFS અત્યારે મોડલ રજૂ થયું છે, એમાં મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાં છે જે ગણતરીની કલાકોમાં ગુજરાતને અસર કરે એ પહેલાં અત્યારે રાજસ્થાન લાગુવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમના કારણે આજે ગુજરાતના ઘણા બધા ભાગો છે એ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે એવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો અંબાલાલ પટેલની આગાહી છે એ આગાહી ખરેખર સાચી પડવા જઈ રહી છે. અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે મિત્રો વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો જાણીએ કે અત્યારે જે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો અત્યારે કયા ભાગો છે કે જ્યાં વાતાવરણ બિલકુલ અત્યારે ચોખ્ખું જોવા મળ્યું છે, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ સાથે દ્વારકાનો જે ભાગ છે, પશ્ચિમી ગુજરાતનો ભાગ છે, ત્યાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. પરંતુ ભાવનગર, સૌરાષ્ટ્રના જે ભાવનગર મહુવા લાગુના વિસ્તારની અંદર આજે ફરી એકવાર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી. આ સાથે બોટાદ લાગુનો વિસ્તાર છે, તમે જોઈ શકો છો આણંદ, વડોદરા લાગુનો વિસ્તાર, ભરૂચ લાગુનો વિસ્તાર અને અમુક સુરતના લાગુના વિસ્તારની અંદર અત્યારે તડકા જેવો માહોલ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો હવે પછીના મોડલો વિશે વાત કરીએ તો આવનારા કલાકોમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાતના ભાગોને અત્યારે સાફ કરતી હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આજે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો તો સામે આવશે.
પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, કારણ કે દક્ષિણ ચીનના ભાગોમાં વાવાઝોડું ત્રાહિમામ દર્શાવી રહ્યું છે. આ વાવાઝોડું અને આફ્રિકા તરફથી આવી રહેલા પવનોના કારણે બંગાળના ઉપસાગરની અંદર વરસાદી સિસ્ટમની હલચલ વધતી જોવા મળી છે. લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનતી જોવા મળી છે. આ સાથે અરબ સાગરના દરિયા અને ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આ જે વરસાદી સિસ્ટમ દક્ષિણી ચીનવાળી વરસાદી સિસ્ટમની સક્રિય અને મિત્રો ખાસ કરીને સ્ટફ લાઈનો અત્યારે ભારતના આ દક્ષિણી ભારતના ભાગો સુધી લંબાયેલી જોવા મળી છે. તો મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે પણ ગુજરાતના વાતાવરણમાં સીધી અસર કરશે. ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે અને ગુજરાતના વાતાવરણને જોઈએ તો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે. અને મિત્રો અત્યારે જે નક્ષત્ર ચાલી રહ્યું છે પુષ્ય નક્ષત્રના ભાગરૂપે મિત્રો આ નક્ષત્રનું વાહન મોર છે. અને અંબાલાલ પટેલની આગાહી એ છે કે અત્યારે ખાસ કરી મિત્રો વક્રી બુધ ગ્રહ છે વક્રી સ્થિતિમાં હોવાના કારણે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. મિત્રો ગુજરાતમાં હવે પછીના દિવસોમાં, જેમાં આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર અણધાર્યા વરસાદ જોવા મળશે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા ગુજરાતમાં આજે મન મૂકીને વરસવાના હોય તેવી અત્યારની ડરામણી અને અઘરી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો હવે આપણે જાણીશું આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશ અને ગુજરાત રાજ્યના નકશા રજૂ થયા છે. સૌથી પહેલા ગુજરાત રાજ્યમાં મિત્રો આગામી તારીખ નોંધી લેજો, 21, 22 અને 23 તારીખના રોજ કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વરસાદની રહેલી છે આગાહી. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે 20મી જુલાઈ અને તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં આજે વરસાદ છે એ જોવા મળશે. તો અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ છે આજે ગુજરાતમાં મળી શકે. આ સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો 21 તારીખનો નકશો છે, 22 તારીખનો નકશો છે, 23, 24 આ મિત્રો આગામી દિવસો સુધી છે એ વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં મિની વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે, કારણ કે પુષ્ય નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં ફરી એકવાર લાંબા વિરામ બાદ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થવાના છે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે, મેઘ તાંડવ શરૂ થવાના છે. આ સાથે મિત્રો ગુજરાતમાં જ્યારે પણ વરસાદ જોવા મળશે ત્યારે ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે મિત્રો પવનો ફૂંકાશે એવી અત્યારની હવામાન વિભાગની આગાહી છે. ગઈકાલે તો મિત્રો તમે જોઈ શકો છો 19 તારીખના રોજ કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, પાટણ, મોરબી અને જામનગર લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો. પરંતુ આજે 20 તારીખને આજે મિત્રો વરસાદની શક્યતા ઓછી છે, વિસ્તારમાં ઘટાડો થયો છે. અને મિત્રો કહી શકાય કે આજે કચ્છ છે ત્યાં મિત્રો ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ છે. આ સાથે મોરબી છે, જામનગર લાગુના વિસ્તારની અંદર જે રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમ આ ભાગો તરફ આગળ વધતી હોવાના કારણે માત્ર આજે ગુજરાતના 3 જિલ્લાઓ હશે કે જે આજે ધોધમાર વરસાદ છે જોવા મળશે. હવે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું. અંબાલાલ પટેલની જે આગાહી છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે.
એ પહેલાં મિત્રો આપણે જાણીએ કે હવામાન વિભાગ તરફથી જે અત્યારે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે સમગ્ર ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં તો ધીમી ધારે આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા પણ મિત્રો તમે રીતસરના જોઈ શકો છો. ખાસ કરીને અત્યારે પાકિસ્તાન લાગુના વિસ્તારમાં અત્યારે આ ચક્રવાતવાળી વરસાદી સિસ્ટમ સતત પોતાના ભાગરૂપી આ તમામે તમામ ભાગોને સાફ કરી રહી છે, પરંતુ ગણતરીની કલાકોમાં વરસાદી સિસ્ટમ જો એકસાથે નીચે આવશે તો આજે કચ્છ પાણીમાં ડૂબતું હોય, કચ્છમાં વાવાઝોડા સાથે વરસાદની અત્યારની લેટેસ્ટ આગાહી છે. અને આ સાથે અત્યારે મિત્રો ભારતના પૂર્વ ભારતના ભાગોની સાથે અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણી ભારતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો અત્યારે ચીન લાગુના વિસ્તારની અંદર જે આ વાવાઝોડું બની રહ્યું છે, આ વાવાઝોડાની આંખ પણ તમે જોઈ શકો છો. આ વાવાઝોડાનો ઘેરાવો પણ અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. હોંગકોંગ લાગુના વિસ્તારની અંદર વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો સમગ્ર ભારત દેશની સાથે સાથે ગુજરાતમાં પણ આજે ધોધમાર વરસાદ જોવા મળશે. એમના વિશે મિત્રો અત્યારે જો વાત કરીએ તો કયા ભાગોની અંદર આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે, વીજળીના ગાજવીજ કડાકા ભડાકા સાથે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. તો સૌપ્રથમ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં તો આજે વરસાદ જોવા મળશે, પરંતુ આવતીકાલે પણ મિત્રો ગુજરાતના જાણીએ કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં ભાવનગર છે, ભાવનગર આજુબાજુના જે દરિયાઈ કાંઠાનો ભાગ છે જેમાં મિત્રો તમે જોઈ શકો છો શિનોર છે, બુધેલ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વલભીપુર લાગુનો વિસ્તાર છે, સોનગઢ છે, પાલીતાણા છે, આ સાથે ખડસલિયા લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે તળાજા લાગુના વિસ્તાર છે, મહુવા આજુબાજુના વિસ્તાર છે, રાજુલા છે, અમરેલી છે, કુંડલા લાગુનો વિસ્તાર છે, ઉના છે, ઉના આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે, ખાંભા લાગુના વિસ્તાર છે, રાજુલા છે, પીપાવાવ છે, તુલસીશ્યામ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો બધા જ વિસ્તારોની અંદર જેમાં વેરાવળ છે, આ સાથે જુનાગઢ છે, પોરબંદર છે, આ સાથે ભાણવડ છે, સલાયા છે, દ્વારકાનો દરિયો ગાંડોતુર થયો છે. જામનગર વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ શરૂ થયું છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો એક વરસાદી સિસ્ટમની શક્યતા ઓછી છે, પરંતુ બીજી વરસાદી સિસ્ટમ છે ગુજરાતને ખૂબ જ અસર કરશે અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે તો ગુજરાતના દક્ષિણી ગુજરાતના જેમાં સુરત છે, તાપી છે, નવસારી છે, એમાં પણ ખાસ કરીને નર્મદા અને કહી શકાય કે તાપી નદી છે બે કાંઠે વહી શકે તેવી અત્યારની ડરામણી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે છે એ મિત્રો વ્યક્ત કરી છે. મિત્રો જે લેખ સામે આવી રહ્યો છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી અંબાલાલ પટેલની આગાહી વિશે. હાલ મિત્રો અત્યારે અંબાલાલ પટેલની ગ્રહોની વક્રીથી વક્રાધાર વરસાદની આગાહી સામે આવી છે. જ્યાં દર્શક મિત્રો આજે ખાસ કરી મિત્રો બુધ ગ્રહ છે એ મિત્રો કહી શકાય કે એમની સ્થિતિ વરસાદી સિસ્ટમ હોવાના કારણે આજે ઝાપટા છે જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો જો વાત કરવામાં આવે તો ખાસ કરી મિત્રો ગુજરાતમાં વરસાદી ઝાપટા છે જોવા મળશે. આ તદુપરાંત આ સમયગાળા દરમિયાન નક્ષત્રોમાં ફેરફાર થઈ ચૂક્યો છે. ખાસ કરીને મિત્રો ગઈકાલે જ સૂર્યનો પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ થવાથી વરસાદમાં કૃષિ માટે અનુકૂળ છે, ખેડૂતો માટે અનુકૂળ છે, ખેતી માટે અનુકૂળ છે. આવી પરિસ્થિતિમાં હાલનો વરસાદ પાકના ઉગાવવા માટે લાભદાયક છે. પરંતુ મિત્રો, જો વાત કરવામાં આવે તો 23 તારીખના રોજ બંગાળના ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા છે. તેના પરિણામે બંગાળના ઉપસાગર અને છત્તીસગઢ, આ સાથે મિત્રો પૂર્વ મધ્યપ્રદેશથી લઈને વરસાદી પ્રવાહ છે આગળ વધશે, જે આને લઈને પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 21-22 જુલાઈના રોજ પણ 23 તારીખ દરમિયાન પણ સમગ્ર વિસ્તારમાં, સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં મોટો પલટો આવશે. વાતાવરણમાં ઘટાડો, આ સાથે ગરમીમાં ઘટાડો થશે. વાતાવરણમાં ભેજના પ્રમાણના કારણે વરસાદની શક્યતા ખૂબ જ વધારે જોવા મળી છે. તો બીજી તરફ મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરની અંદર 26 અને 29 તારીખના રોજ ભારેથી ભારે વરસાદની શક્યતા ગુજરાતમાં જોવા મળી છે. મુશળધાર વરસાદ પડશે. વાવાઝોડાની અસરથી હવામાનની તીવ્રતામાં ભારેથી અતિભારે વધારો છે થશે એવું અંબાલાલ પટેલનું જણાવવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે મિત્રો દક્ષિણ ચીનના સાગરમાં બીજું વાવાઝોડું ઊભું થઈ રહ્યું છે અને આ વાવાઝોડું જેમ જેમ આગળ વધશે તેમ તેમ તેમના અવશેષો બંગાળના ઉપસાગરમાં પ્રવેશ કરશે અને આવનારા દિવસોમાં મિત્રો અવશેષો સક્રિય થતા જેના કારણે હવામાનમાં ખાસ મિત્રો પલટો આવશે તેવું અંબાલાલ પટેલે પોતાની આગાહીઓમાં છે એ વ્યક્ત કર્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોમાં આજે છે એ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. પરંતુ મિત્રો આ વરસાદની શક્યતા માત્ર કચ્છ અને ખાસ કે મિત્રો ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ગુજરાતના ભાગોમાં આજે ભારેથી ભારે વરસાદની શક્યતા છે. નહીં કે પછી ગુજરાતના ભાવનગરમાં આજે ધોધમાર વરસાદ પડે, પરંતુ વાતાવરણીય અસ્થિરતા અને વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો ગુજરાતમાં વાવાઝોડું છે ત્રાહિમામ દર્શાવતું જોવા મળશે. ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. સાથે મિત્રો તમે રોજના તાજા હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો ખાસ કે મિત્રો આપણે આ વિડીયોની અંદર 500 લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. 500 લાઇક આ વિડીયોની અંદર આવી છે. અને મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો જો ખાસ કે મિત્રો તમે રોજે રોજના હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, જેમના કારણે એમને પણ ખબર પડી શકે કે ગુજરાતના અત્યારે કયા કયા વિસ્તારની અંદર લાઈવ ધોધમાર વરસાદ શરૂ છે.